જય શ્રી રામ પ્રદર્શન રાહુલ છે હિન્દુ હિંસક છે હિન્દુ હિંસક છે આવું ત્રણ વાર બોલ્યો છે એ માટે આજે રાહુલ ગાંધી ના પુતળા દહન છે અને ખાસ કરી તમામ હિન્દુને કહેવાનું છે કે આવા કીડા રાહુલ ગાંધી જેવા કીડા ઓવેસી જેવા કીડા આ હિન્દુસ્તાન માંથી બહાર કાઢો કારણ કે આ હિન્દુસ્તાન ને ખાય છે સિત્તેર વર્ષ સુધી આ ભોળી પ્રજા હિન્દુ પ્રજા આને રાજ કરવા દીધું આ ભોળી પ્રજા એ ત્યારે આ બધાને આ જ હિંસા હિંસા ને હિંસા કે છે તો આવા વ્યક્તિઓને આ ભારતની બહાર કાઢવા જોઈએ અને આને પૂતળા દહન તો ઠીક છે પણ આને પોતાનું દહન કરવું જોઈએ એવું આ હિન્દુ સમાજ કે છે અઢારે કહે કે એટલે ખાસ કરીને સરકાર નમ્ર વિનંતી છે જલથી જલ કાયદો એવો લાવો કે જે દેશ વિરોધી હોય દેશ દ્રોહી હોય એવા કીડાને જલથી જલ બહાર કાઢે અને આ ભારતને આઝાદી જે હાચી આઝાદી છે ને એ આઝાદીમાં લાવે એ જ અમારો આશ્રય છે વિશ્વ હિન્દુ પરિષદનો રાહુલ ગાંધી રાહુલ ગાંધી